નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા જોરદાર સ્ટેટસ વિડીયો એડિટિંગની અંદર. મિત્રો, ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે જ તમને ઓલ નોટિફિકેશનનું બટન છે તેને દબાવી ચેનલ સાથે જોડાઈ જજો. આપણી ચેનલની અંદર તમને ડેઇલી ફુલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને રોજ તમે નવા નવા વિડીયો છે તે બનાવતા શીખી શકશો. અને આપણી બનાવવાની રીત તમને સારી લાગે, વિડીયો પસંદ આવે, વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટ બોક્સની અંદર જે પણ તમને સારી લાગે તેવી એક કમેન્ટ કરી દેજો. તો ચલો, આજ તમે આપણું જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ.
હું તમારું કહેવું માનશો?
જે વિડીયો જોયો છે એ વિડીયોનું બનાવવા માટે તમારે એક ફુલ પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું તમારા બ્રાઉઝરની અંદર અથવા ગૂગલ એપ્લિકેશનની અંદર અને Google તમારે સર્ચ કરવાનું છે ALPESH CREATION zero one. તો નીચે તમને આ રીતે સાઇટ જોવા મળે છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે Google એટલું લખશો તો તમારી પાસે છે આ રીતે સાઇટ છે તે ખુલીને આવે છે. સાઇટ ખુલીને આવે છે એટલે અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ લખવા માટે ઉપર જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે કોડ લખી દેવાનો છે જીરો નવસો એકત્રીસ. આટલું લખી અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. તો નીચે તમને છે આજની ટાઇટલ, કોડ અને થંબનેલ જોવા મળી રહી છે, આના પર ક્લિક કરી દો. ત્યાં આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. આમાં તમારે નીચે આવી જવાનું છે. તમે થોડાક નીચે આવશો એટલે તમને આગળ લખેલું જોવા મળે છે ફુલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે. અને આ જે ફુલ પ્રોજેક્ટ લખ્યું છે અહીંયા ક્લિક કરશો એટલે તમારી પાસે એક પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. પ્રોજેક્ટ તમે એડ કરશો એટલે એની અંદર બધી ઇફેક્ટ સેટ છે, તમારે ખાલી ઇમેજીસ ચેન્જીસ કરવાના રહેશે. તો ઇનપુટનું જે બટન છે એના પર ક્લિક કરી દો અને આ પ્રોજેક્ટને તમારો ઓપન કરી લેવાનું છે. તો જ્યારે પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ રીતે ખુલીને આવશે. આપણે જે સોંગ યુઝ કર્યું છે તે સોંગ ઉપર તમે બનાવી શકશો. અલગ તમારે બનાવવું હોય તો તમારી સાથે તમારા જે બધા ગ્રુપ છે તેને સેટ કરવા પડશે. તો અહીંયા આગળ તમે જો ફોટો સેન્ડ કરવા માટે તમને આગળ ગ્રુપ દેખાઈ રહ્યું છે, આના પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી નીચે આવવાનું છે એટલે તમને આગળ ઓપ્શન મળશે એડિટ ગ્રુપનો, એના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે આવશો એટલે તમને અહીંયા આગળ લખ્યું છે નીચે એક ગ્રુપ બીજું મળશે, એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમને એક એડિટ ગ્રુપનું ઓપ્શન મળશે, એના પર ક્લિક કરી દેજો. ત્યાર પછી તમને ઇમેજ જોવા મળશે, આ ઇમેજ ઉપર ક્લિક કરી આ જે કલર અને ફિલનો ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. ત્યાર પછી નીચે નંબર આવશે, આ નંબર ઉપર ક્લિક કરવાનું છે અને હવે અહીંયા આગળ તમારે જે ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જે પણ તમારા ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરમાં તમારે જવાનું છે અને અહીંયાથી તમારે તે ફોટો હોય તે સિલેક્ટ કરી લેવાનો છે અને પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરી દેવાનું છે. આ રીતે તમારો ફોટો ચેન્જ થઈ ગયો છે અને બેક દબી દેવાનું છે. રેડી. અહીંયા આગળ તમને એક બીજું ગ્રુપ જોવા મળશે, એના પર પણ તમારે ક્લિક કરવાનું છે. આ જે એડિટ ગ્રુપનું ઓપ્શન છે એમાં જવાનું છે. અહીંયા આગળ પણ તમારે એક તમારો ફોટો લઈ લેવાનો છે અથવા તમારો પ્રોફાઇલ ઇમેજ છે અથવા તો કોઈ લોગો હોય તમારા ચેનલનો કોઈ સોશિયલ મીડિયાનો કોઈ પણ તે ફોટો તમારે લેવાનો છે. ત્યાંથી પ્લસના આઇકન પર ક્લિક કરી દો, તે પણ તમારો ફોટો સેન્ડ થઈ જાય અને બેક દબી દેવાનું છે. બે ફોટા તમારા અહીંયા આગળ સેન્ડ થઈને આવી ગયા છે. ત્યાર પછી બેક દબાવવાનું છે એટલે તમારો એક ગ્રુપની અંદર તમારો ફોટો સેન્ડ થઈને આવી જશે. એટલે ઇફેક્ટની ઇફેક્ટ છે તે સેટ થયેલી રહેશે. ત્યાર પછી આગળ આવશે તમને બીજું ગ્રુપ જોવા મળશે, તો આની અંદર પણ તમારે સેમ પ્રોસેસ કરવાની છે જે રીતે આપણે આગળ કરી તે રીતે. રેડી. આ બધા ગ્રુપની અંદર તમારે એક ફોટો સેન્ડ કરી દેવાનો છે, તમારો વિડીયો છે તો બની જશે. બાકી તમારે કાંઈ પણ આગળ વધારે કરવાની જરૂર નથી. ઉપરથી શેરનું આઇકન છે એના પર ક્લિક કરીને એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો વિડીયો સાથે સેવ થઈને આવશે.